Oil, engine oil, oil filter શું શું બદલવાનું છે ભાઈ? ફોરમેન ગયા નીચે, બદલાવડાવી દઈએ. Oil, oil gear, differential gear oil જે બદલાવાનું આવે બદલાવી દઈએ. જો આયા છે ગેરેજે, બધી ગાડીઓ પડી છે. ભાઈ ગયા છે નીચે. કેટલા કિલોમીટર? એક લાખ ત્રણ હજાર ત્રણસો ને પચાસ કિલોમીટર, બરાબર છે. એક વર્ષમાં ગાડી ચાલી ગઈ આપણી. એક સીએનજી અહીંયા પડી છે અને આ છે રબારી કોલોનીની પટેલ ગેરેજ, ત્યાં આવ્યા છીએ. એક વર્ષની અંદર એક લાખ કિલોમીટર ગાડી હાલી ગઈ છે. હિસાબ કરો તમે, મહિનાના કેટલા કિલોમીટર થયા? એક વર્ષના એક લાખ ત્રણ હજાર કિલોમીટર, કરીબ કરીબ લાખ કિલોમીટર. દસ રૂપિયા કિલોમીટર ગણો, દસ લાખ થાય. ગાડીની કિંમત છે નવ લાખ રૂપિયા, વર્ષે દસ લાખ રૂપિયા થયા. બચત કેટલી? બચત ઝીરો, બચત કંઈ જ નહીં. આવે ને જાય, toll tax, diesel, C N G, maintenance, tyre, આ તે. ટાયર તો જો કે એક વર્ષમાં એક જ આપણે આગળના બે જ બદલાયા. કંપની પાંચ આપે એમાં એક જ બદલ્યું છે. જામનગરના પ્રખ્યાત ઘૂઘરા, ઘૂઘરા ઘૂઘરા, સમોસા, ઘૂઘરા, તીખી મોળી ગળી ચટણી. જામનગરના ઘૂઘરા, ખટ્ટી મીઠી ચટણી ઓર ચલો ભાઈ, જામનગરી ઘૂઘરા ખાવા ચલો. ગુડ મોર્નિંગ મિત્રો, આપણે સવાર પડી છે જામનગરમાં. પૂરા બુરા ખાઈ લીધા, સામે જે ચા પાણી પી લે નીકળીએ. રાત્રે નીકળ્યા હતા, સવારે પહોંચી ગયા. હવે અહીંથી રિટર્ન. કુલ્લડ ચાય હે ભાઈ, કુલ્લડ ચા. ચાલો, ચા પાણી નાસ્તા થઈ ગયા, ઘૂઘરા બુરા ખાઈ લીધા, ચા પી લીધી, નીકળીએ હવે અહીંથી રાજકોટ રિટર્ન, પછી અમદાવાદ. તો રાજકોટની ગુજરાતી થાળી ખાવા. આ રાજકોટ રંગીલું સિટી ભાઈ ભાઈ. જઈ રહ્યા છીએ ગોંડલ ચોક પછી બાયપાસ, બાયપાસ ટ્રાન્સપોર્ટ, સોખડા, અમદાવાદ, ગાંધીનગર. આપણું કામ ખતમ હે, આપણું કામ રાજકોટનું ખતમ. ચલો મિત્રો, જઈએ છીએ આપણે હવે અમદાવાદ. આવી ગયા છીએ નવા હાઈવે ઉપર. જો ચાલો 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 દોસ્તો, રાજકોટ છે અમદાવાદ. હાલો ભાઈ, આઠ વાગ્યા રાતના, આવી ગયા બી એક્સપ્રેસ હાઈવે, માલિયાસણ, અમદાવાદ, જામનગર. ઓકે ચાલો, આવી ગયા મેઇન હાઈવે ઉપર. અહીંયા ધ્યાન રાખવો, રાતના ટાઈમ ગાડીઓનો થપ્પો લાગેલો હોય, એક્સિડન્ટનું થવાની શક્યતા વધી જાય છે. એક્સિડન્ટ થયો મિત્રો, ગાડી પલટી ખાઈ ગઈ હબ્બી હબ્બી. જો આ માણસો રોડ ક્રોસ કરીને જોવા જઈ રહ્યા છે ને ગાડીઓ બ્રેક લાગે જસ્ટ બે મિનિટ પહેલાં જ.
પતરા પતરા ખખડે હે, નકરા પતરા. હા, બોલેરો બોલેરો આપણી આગળ હતી એ જ છે.
हम्म।
હા, કુવાડવાથી આગળ હતી એ જ છે. પતરા ભરીને જો પલટી ખાઈ ગઈ. અત્યારે બે મિનિટ થઈ હજી તો ખાલી. यहाँ से ગઈ, ઇધર સે ઉધર. ડિવાઈડરની હારે ભટકાઈને આ જો જોઈન્ટ બોઈન્ટ બધું નીકળી ગયું. ટાયર બાર દેખા પડ્યું તો ડ્રાઈવરને કંઈ થયું નહીં, આડી જ ખાલી પડી છે.
यहाँ से गई काका, ये देखो।
हाँ, इस साइड से आके इधर से गई लगती, तोड़ ताड़ के माटी है ना, टूटी हुई रोड। ડ્રાઈવર સહી સલામત હે. ચલો તારા વે વેટમાં જમવા. આપણું ઠેકાણું વે વેટ. નવ વાગ્યા, ખાઈ લઈએ, ખાઈને પછી ઉપડીએ ચોટીલા જોડે છીએ. કે દાળ ને શું મસાલા, ભીંડી મસાલા, આ આપણી ચપાતી. ચાલો તારા જમી લઈએ ભાઈ. ટીસી નંબર બી નથી આવેલો. જો ફોર્ચ્યુનર પીથરા ઉડાવી દીધા ફોર્ચ્યુનરના તો. ચાલો, પપ્પાનું માથું ઓળાવી દેશે અંશિકા, એનું માથું ઓળાવશે. પછી પપ્પાનું માથું ઓળાવવાનું. હમ બે બે દાંતિયા લઈને આવી ગયા છે. હવે બે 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 દાંતિયા. હા હા, તીન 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 ક્યાં? બે બે હે, બે બે દાંતિયા દાંતિયા કાસકો દાંતિયો, પછી શું કહેવાય ખબર નહીં. આમ જો, આમાં જો, આમાં જો, બાય બાય કે બધાને, બાય બાય કે, હાય કે, હાય હાય, શિવ કહી દે આમ હાથથી, શિવ, હા આમ શિવ, હા એ. ચાલો હવે માથું ઓળાઈ દેવાનું પપ્પાનું. હા તો ઓળાવો પપ્પાનું માથું. હાલો હાલો, પછી તમને યુટ્યુબમાં નાખી દઈએ. નવરા પડ્યા પપ્પા જો શું કરે છે છોકરા ભાઈ માથું ઓળાવવા. માથું ઓળાવતા નહીં પણ ચારનું ઓળાવે છોકરું એટલે વીડિયો બનાવ્યો. મારા ચાર પાંચ આગળ છે ને એ નવાઈ રહેવા દે. દાંતી હાથમાં આવ્યા છે ને તો મંડી પડ્યા. લો મંડ્યા હે. જો તાર મમ્મી વચમાં દેખાય, દેખાય દેખાય, તાર મમ્મી દેખાય, એ આવી જાય વિડીયોમાં યુટ્યુબમાં. મૂકી દે, મૂકી દે, નાખ્યો, મૂકી દે. આ ટકો કરી નાખ્યો. બસ હવે નથી વળાવવું. લાય હું વળાવી દઉં તારું માથું. લાય માથું વળાવી દઉં તારું, તારું માથું વળાવી દઉં. અંશિકાનું માથું વળાવી દઉં, માથું વળાવી દઉં મસ્ત. પપ્પા હા લો પપ્પાનું, બસ બસ પપ્પા વળાવી દેશે. બસ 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 વળાવી દીધું પપ્પાએ. થઈ ગયું પપ્પાનું, જો થઈ ગયું ને પપ્પાનું. આ ટકો થઈ ગયો પપ્પાને, જો પપ્પાને ટકો થઈ ગયો. જો આ આ આ તત્તો થઈ ગયો, તત્તો પપ્પાને ટકો થઈ ગયો, થઈ ગયો ને. આ ટકો થઈ ગયો, જો આ બે જગ્યાએ ટકો થઈ ગયો, દેખાય.
ચાર પાંચ રહ્યા એ નહીં રવા દેવાની, હે ને? હે આશું ચાર પાંચ માથામાં ટકામાં વાળ થઈ નહીં રવા દેવાની. તારે પપ્પા ઘરે રહે એટલે કાંઈકનું કંઈક કરવાનું નહીં. ટકો કરી નાખવાનો પપ્પાનો. હે, ટકો કરી નાખવાનો. હે હે એટલે હવે કરી નાખો તારે ટકો કરી નાખો. બીજું હું આ આ તો ટકો કરે જ છે રોજ, લાવો પૈસા લાવો પૈસા કરીને રોજ ટકો કરી નાખે. હે, તું આ હઈ કરી નાખ ટકો, ના રવા દે ચાર પાંચ. ટકો કરી નાખવાનો ને પપ્પાને, ટકો કરી નાખવાનો ને. હા, કરી નાખો તો તું ટકો કરી નાખ. હાલ કરી નાખો તારે ટકો કરી નાખો. લે, આ ચાર પાંચ એ ખેંચી નાખો, બે બે દાંતિયા લઈને, એક એક નહીં, બે બે દાંતિયા લઈને, બે બે દાંતિયા લઈને. લો કરો ટકો કરી નાખો, ટકો. બમ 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 બમ.